રાજકોટ સદર ગોકુળ ડેરીમાં ડખો, 4થી 5 શખ્સોએ છરી ધોકાથી હુમલો કર્યાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા. રાજકોટ સદર બજારમાં ગોકુળ ડેરી ધરાવતા અને પોપટરામાં રહેતા યુવાનને તેના કાકાજીના છોકરાએ ફોનમાં મેસેજથી ગાળો ભાંડતા માથાકૂટ થતા બાદમાં તેના કાકાજી, તેનો છોકરો સહિત ચાર જણાએ દુકાને આવી છરી ધોકાથી હુમલો કરી ઢીકાપાટુનો માર મારતા ફરિયાદ થઈ છે. આ અંગે પોલીસે પોપટપરા કૃષ્ણનગર 2માં રહેતા વિરલ મુકેશભાઈ સિંધવની ફરિયાદ પરથી તેના કાકાજી સસરા આંબાભાઈ બાંભવા, તેના પુત્ર જીલ બાંભવા તથા સાથેના પારસ ધારાંગધિયા અને કાનુ ફાંગલિયા વિરુદ્ધ ગુનો નોંધાયો છે. સમગ્ર મારામારીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.